આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઈસ્કૂલમાં મહીલા દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમ વખતે તાલુકા પંચાયત પ્રમુખ મિહિરભાઈ પટેલે જાહેર કર્યું હતું કે જે બાળા વાર્ષિક પરીક્ષામાં 95% ઉપર માર્ક લાવશે તેને એક દિવસ માટે તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં આવશે. આ પાછળનો તેમનો મુખ્ય આશય વિદ્યાર્થી મહેનત કરે અને દેશના રાજકારણને સમજે. આ ચેલેન્જ ઘણી બધી કન્યાઓએ સ્વીકારી અને મહેનત શરૂ કરી હતી, જેમાં ધોરણ 8માં અભ્યાસ કરતી ઝારોલા ગામના હેતવીબેન મહેશ્વરીએ 98 માર્ક્સ મેળવી અને પ્રથમ નંબર પ્રાપ્ત કરતા મિહિરભાઈએ 21ના રોજ ચાર્જ રાજીખુશીથી હેતવીબેનને સોંપ્યો હતો. હેતવીબેને ચાર્જ સંભાળતા પહેલા મિહિરભાઈને મળી અને તાલુકાની તમામ માહિતી પ્રાપ્ત કરી હતી અને પોતે શું કરવું તેનું આયોજન કર્યું હતું. હેતવીબેનને તેમના ઘરેથી માતાએ સન્માન કરી સારા કાર્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ સમગ્ર શાળા પરિવારના વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ વાતે ગાતે શાળામાં લાવી તેમનું ભવ્ય સન્માન કરી તાલુકા માટે શ્રેષ્ઠ કાર્ય કરવા શુભાશીષ પાઠવ્યા હતા. હેતવીબેન જ્યારે તાલુકા પંચાયતમાં પ્રમુખના વાહનમાં આવ્યા ત્યારે તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ, કર્મચારીઓએ ભવ્ય આવકાર આપ્યો હતો. તાલુકા પંચાયતના પ્રમુખ મિહિરભાઈ પટેલ અને તાલુકા વિકાસ અધિકારી ભાવેશભાઈ પટેલ દ્વારા એક દિવસના પ્રમુખનું ભવ્ય સન્માન કર્યું હતું, તેમજ મોમેન્ટો આપી ચાર્જ સોંપ્યો હતો. Bureau report, Vande Matram news Gujarat, Ramesh સત્યની સાથે.
શું નામ છે બેટા?
મારું નામ મહેશ્વરી હેતવી લલિતભાઈ છે.
મહેશ્વરી, એક દિવસ માટે તને તાલુકા પંચાયત બોરસદની પ્રમુખ બનાવવામાં આવી છે, કેટલી ખુશી, શું કહીશ?
મને આજે પ્રમુખ બનાવવામાં આવી છે એ પણ વગર ચૂંટાય, એટલે મને બહુ ખુશી થાય છે. આજે હું બધા જે નિર્ણયો લઈશ એ શાખા એટલે કે અમલમાં આવશે અને મિહિરભાઈ પટેલે મને આજે ચાર્જ સોંપ્યો છે બોરસદ તાલુકાના પ્રમુખ બનવાનો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
કયા ધોરણમાં ભણું છું બેટા?
9.
કેટલા પર્સન્ટેજ આવ્યા હતા?
98.
આજે કેવા પ્રકારના નિર્ણયો લઈશ? ખાસ કોઈ નિર્ણય તે નક્કી કર્યો છે?
એટલે કે જે વિદ્યા સ્કૂલમાં હોય, અમુક સ્કૂલમાં કે 1થી 8 ધોરણ માટે એક જ વર્ગ હોય, તો એમને આપણે દાન ભેગું કરીને બીજા વર્ગો બનાવી શકીએ છીએ. એ નિર્ણય લેવાનું મેં નક્કી કર્યું છે આજે.
બેટા, એ સિવાય કેવા નિર્ણયો લઈશ આજે?
જે વિકાસ છે એના માટે પણ સારા કાર્યો થાય એની તકેદારી લઈશ.
કેટલી ખુશી છે?
મને આજે બહુ જ ખુશી થાય છે કે હું પ્રમુખ બની છું અને આજે મારું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું છે.